નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ક્રાઈમ પેટ્રોલ ન્યૂઝ મોડાસા તાલુકાના ટિંટુઈ તથા આસપાસના ખેડૂતો કિસાન સૂર્યદય યોજનાથી વંચિત રહેતા ટિંટુ યુજીવીસીએલ પેટા વિભાગ કચેરી ખાતે મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદન પત્ર આપ્યું ટિંટુઈ તથા આસપાસના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદન પત્ર આપી રાત્રિ કૃષિ વીજ પુરવઠો બંધ કરી દિવસ દરમિયાન કૃષિ વીજ પુરવઠો આપવા માટે માંગ કરી ટિન્ટોઈ સબસ્ટેશનથી ચાલતા એગ્રિકલ્ચર ફીડરમાં રાત્રિના સમયગાળા દરમિયાન કૃષિ પુરવઠો બંધ કરી દિવસે વીજળી આપવા માંગ કરાય ઉલ્લેખનીય છે કે ટિન્ટોય તથા આસપાસના ખેડૂતોની જમીન ડુંગરાળ તથા જંગલ વિસ્તારોમાં આવેલી હોય રાત્રિના સમય કડ ઠંડી તથા જંગલી હિંસક પ્રાણીઓના ભય નીચે મજબૂરીથી ખેતરમાં પાણી આપવા જવું પડે છે હાલ શિયાળાની ઋતુમાં ઘઉં મકાઈ બટાકા જેવા પાકોને પાણી આપવું પણ જરૂરી છે ભૂતકાળમાં જંગલી પ્રાણીઓના હિંસક હુમલાથી કેટલાય નિર્દોષ ખેડૂતે જીવ ગુમાવ્યા છે તથા કેટલાય પરિવારોએ પોતાના ઘરના મોભી અને બાળકો પિતા તથા માતાઓ પોતાના દીકરા અને મહિલાઓ પોતાના પતિ ગુમાવ્યા છે તથા નાની ઉંમરની કેટલી મહિલાઓ વિધવા પણ બની છે બે હાજર એકવીસ ની સાલથી કિસાન સૂર્યોદય યોજનાની જાહેરાત બાદ ત્રણ ત્રણ વર્ષ સુધી ખેડૂતો આ વંચિત રહ્યા છે ટિન્ટોઈ તથા આસપાસના ખેડૂતોએ

કિસાન સૂર્યોદય યોજનાની જે લાભ મળવો જોઈએ એ ટિન્ટોય ફીડરમાં આવતા ગામડાઓમાં લાભ નથી મળતો અને આ ગામડાઓ ડુંગર વિસ્તારની આજુબાજુ આવેલા છે એટલે રાત્રે ખેડૂતોના જીવના જોખમે એક તો પાણી વાળવા માટે જવું પડતું હોય છે અગાઉ પણ આવા હિંસક પ્રાણીઓના હુમલાના ભોગ ખેડૂત બનેલા છે અને બીજું આવી કડકડતી ઠંડીમાં ખેડૂતો ઠંડીથી ઠૂંટવાઈના મોતના પણ બનાવો બનેલા છે એટલે અમારા સરકાર સમક્ષ આ વિસ્તારના ખેડૂતોની એક જ માગણી છે કે ગમે તે રીતે સેટ કરીને દિવસે વીજળી આપવામાં આવે નહીં તો આ વિસ્તારના ખેડૂતો આગમી સમયમાં ઉગ્ર આંદોલન કરવાના પણ છે અને જીવના જોખમે જો ખેડૂતો આજે મહેનત કરતા હોય અને સરકાર જ્યારે એમનો પાક આપવા જતી હોય છે ત્યારે પણ એમને નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે એટલે લાઇટ તો સરકારે કોઈપણ સંજોગોમાં જો જાહેર તો કરી ગયા છે મુખ્યમંત્રી શ્રી કે આવતા ડિસેમ્બર સુધીમાં વીજળી તમને મળતી થઈ જશે પણ અમારે આવતા ડિસેમ્બર સુધીમાં નહીં આ ડિસેમ્બર પૂરું થાય ત્યાં સુધીમાં વીજળી જોઈએ છે એટલે આ વિસ્તારના ખેડૂતો હવે આગળ આંદોલનના મૂળમાં છે એટલે સરકારને વિનંતી છે કે ખેડૂતો માટે ઓરમાયુ વર્તન ના રાખે અને વીજળી તાત્કાલિક ધોરણે આપવાની વ્યવસ્થા કરાવે આજ રોજ ટિન્ટોઈ જીબી ખાતે આસપાસના ટિન્ટોઈ ફિટરને લગતા તમામ ગામડાના સબ રાત્રી વીજ પાવર ધરાવતા ખેડૂતો ઠંડી અને જીવ જનાવરથી પરેશાન થઈ આજે મોટી સંખ્યામાં ટિન્ટોઈ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા છે જે માટે આપણા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના અહીંના વિભાગે કચેરીના સાહેબશ્રીએ પણ પોઝિટિવિટી રીતે આગળ વિભાગમાં મોકલી આપ્યું છે અહીંના ખેડૂતોની પરેશાની બે હજાર એકવીસથી ચાતક નજરે વીજળીની રાહ જોઈ રહ્યા છે જેમાં સરકારશ્રીને પણ નમ્ર અપીલ છે કે ડિસેમ્બરના ડિસેમ્બરના વાયદા ન બતાવવા જોઈએ ખેડૂત એ જગતનો તાજ છે અને કણબીનો પુત્ર જો અનાજ નહીં પેદા કરે તો સરકારનું એસી ટકા અર્થતંત્ર ખાડે જશે અને સરકાર ગમે તે ઉદ્યોગીકરણની વાતો કરે પણ જો ખેતી નહીં હોય તો નહીં ચાલે માટે આ ખેડૂતોનો આજનો આ જે રજૂઆત છે એ ધ્યાને લઈ અને આ શિયાળાની ઠંડીમાં અમેવાર થાય તો સારું મિત્રો આજે આપણે આ બહોળી સંખ્યાની અંદર ટીન્ટોય ફીડરની અંદર આપણે સૌ ઉપસ્થિત થયા છીએ ખેડૂત મિત્રો આજે પરિસ્થિતિ એ છે આજુબાજુના ડુંગર વિસ્તારની અંદર જો ચોવીસ કલાકની વીજળીમાં ખેતીની દિવસમાં વીજળી મળતી હોય નજીકમાં જ જો ફીડરની અંદર વીજળી મળતી હોય શામળાજી વિભાગમાં મળતી હોય તો ટીન્ટોય ફીડરમાં કેમ નહીં અને નેતાઓ માત્ર વાતો જ કરે છે અમારે વાતોની જરૂર નથી અમારા ખેડૂતો રાત્રે જનાવરની કોઈ કેસ કરડવાથી અથવા તો રોજ ભૂંડ એની મુશ્કેલીમાં આવીને કેટલાય જીભ હોમાઈ ગયા છે ત્યાં સુધી આ નેતાઓના કાન પણ ખુલતા નથી આંખો પણ એમની બેડી થઈ ગઈ છે તો અમારે અમે ન્યાય જોઈએ અને જો એને નહીં મળે તો આગામી સમયમાં એ ઇલેક્શનનો પણ બહિષ્કાર કરીશું અને ગાંધીજી દેવા માર્ગે અમે આંદોલન કરીશું મિત્રો એટલે સમય પાકી ગયો છે જાગવાનો આ બહી સંખ્યાના મિત્રો આજે આટલી મુશ્કેલીઓનો મુશ્કેલીઓની અંદર કડકડતી ઠંડીમાં અહીંયા સુકામ ભેગું થવું પડે જરૂર નથી ભે આ ભાજપની સરકાર છે યાહોમ કરો અને આપોઆપને લાયક દિવસને નહીં તો આગામી સમયમાં અમે કંઈ ચલાવવા માગતા નથી અને જેલભરો આંદોલન પણ કરીશું અને ફિડારો પણ બંધ કરાવીશું